તો મિત્રો, અમુક મારા રોયાઓ ઢાંઢા જેવડાવ જે છે એ રાતે નાખોરા ઢહડતા ઢહડતા હવારમાં જ્યારે ઊભા થાય ને ત્યારે આમ આખું ખોલતા હોય છે હો. અને સડિયો સામું ધ્યાન વયું જતું હોય છે અને સડિયોમાં આવડો મોટો ઢોરો દેખાતો હોય છે હો મારો રોયો. અને જે પોપટ જે હોય છે આપણા પોપટભાઈ, ઈવડે આમ ટીણીન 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 થતા હોય છે હો મારા હારા. સડીઓમાં હાયમાં હમાતા નથી હો પોપટભાઈ આપણા. એલા અમુક લોકો મને પૂછતા હોય છે કે ડૉક્ટર સાહેબ, આ વારે વારે ટીણીન ટીણીન હવારમાં થઈએ રાખે હો, આ નોર્મલ કહેવાય કે મારું હારું આ તો કાંઈ એબનોર્મલ તો નથી ને? અને અમુક લોકો એમ કહેતા હોય છે કે મારું તો રોયું મારું હારું ઊભું જ ન થતું, હવારમાં ઊભું ન થતું, ટીણીન ટીણીન થવું તો જોઈએ ને કાંઈક, તો એ નોર્મલ કહેવાય કે પછી નહીં? રોયા ડૉક્ટર જણાવી દે નહીં. તો હું તમને જણાવી દઉં કે જ્યારે નાનું અમથું બબલું જે છે એ સાત વર્ષનું હોય ત્યારથી પોપટ જે છે એ હવારમાં ટીણીન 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 થવાનું શરૂ થઈ જતું હોય. અને પસા વર્ષના ઢાંઢા ગૌઢા થાય ને, માથામાં ધોળા વાળ આવી જાય ને, ત્યારે મારા હારા ક્યાં સુધી ટીણીન ટીણીન થવાનું મૂકતો ન હો પોપટભાઈ. પણ અમુક લોકો જે હોય છે એને રાતે જે છે એ લહેર લહેર ઘેર ઘેર જે છે એ કરવા ન મળ્યું હોય તો હવારમાં જ્યારે ટીણીન ટીણીન થાય ને ત્યારે લહેરાવી લેતા હોય છે હો મારા રોયા. એટલે મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. પોપટભાઈ ટીણીન ટીણીન કીરી રાખે બરાબર ને હવારમાં, તો એ સારી વસ્તુ કહેવાય, એમાં કંઈ ટેન્શન લેવાની જરૂર ન મારા રોયા.